સાબરકાંઠાના હિંમતનગરમાં ધારાસભ્યએ હાથમતી વિયર ઓવરબ્રિજનું નિરીક્ષણ કર્યું. બાવીસ કરોડના ખર્ચે બની રહેલા બ્રિજનું બે હજાર છવ્વીસમાં લોકાર્પણ થશે. હિંમતનગરમાં ખેડ તસિયા અને ઈડર સ્ટેટ હાઈવેને જોડતા હાથમતી વિયર પર નિર્માણાધીન ઓવરબ્રિજની કામગીરી પૂર્ણતાના આરે છે. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ ઓવરબ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. આ બાવીસ કરોડના ખર્ચે બની રહેલા ઓવરબ્રિજનું આગામી વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરી માસમાં લોકાર્પણ થઈ શકે છે. આ ઓવરબ્રિજ બસો ને દસ મીટર લાંબો અને ફૂટપાથ સાથે સોળ મીટર પહોળો છે. તેનાથી શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટશે. હાલમાં બંને તરફના એપ્રોચ રોડનું કામ ચાલી રહ્યું છે, જેમાં હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે અંડરપાસ તરફ અને ખેડ તસિયા તરફના એપ્રોચ રોડના છેડે કામ પ્રગતિમાં છે. ઓવરબ્રિજ પર ફૂટપાથથી પીરાફીટ અને વીજ પોલના વાયરિંગની પ્રક્રિયા પણ ચાલી રહી છે. હિંમતનગરના આરએનબી સ્ટેટના આસિસ્ટન્ટ એન્જિનિયર નિર્મલભાઈ ચૌધરીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ઓવરબ્રિજનું સત્તાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને કામગીરી અંતિમ તબક્કામાં છે. ડિસેમ્બર માસમાં કામગીરી પૂર્ણ થઈ જશે અને વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરીમાં ઓવરબ્રિજનું સંપૂર્ણપણે લોકાર્પણ થઈ શકે છે. આ ઉપરાંત હિંમતનગરના ધાણધામાં ઈડર હાઈવેથી દિવ્ય ચેતના ફેક્ટરી સુધીના નવીન આરસીસી રોડને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પંદર ફૂટ પહોળા અને એકસો ત્રીસ મીટર લાંબા આ રોડનું નિર્માણ આશરે ચાર પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે થયું છે, જેનું લોકાર્પણ ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા ભાજપના પ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલ, માર્કેટ યાર્ડના પૂર્વ વાઇસ ચેરમેન રાજુભાઈ પંચાલ, તાલુકા પંચાયત સદસ્ય રવિન્દ્રસિંહ ચાવડા, મુકેશભાઈ પટેલ, સદસ્ય મદરસભાઈ વિજાપુર સહિતના આગેવાનો, કાર્યકરો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.